નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara24hrs News. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરામાં આમ આદમી પાર્ટીનાગુજરાત પ્રદેશપ્રમુખ ઈસુદાનગઢવી બોટકાંડના સ્વર્ગસ્થ રોશની શિંદેની માતા સરલા શિંદે અને પિતા પંકજ શિંદેની તેમના વડોદરા પાણીગેટ નિવાસસ્થાને મુલાકાત કરી તમામ પ્રકારની કાયદાકીય મદદ કરવાની ખાતરી આપી હતી.
મને બહુ દુઃખદ થયું કે ગુજરાતના મુખ્યમંત્રી, આટલા આપણા સૌના મુખ્યમંત્રી હોય અને આપણા ટેક્સના પૈસે મુખ્યમંત્રીને આપણે બંગલો આપ્યો છે, ગાડી આપી છે, સિક્યુરિટી આપી છે, આપણે એને હેલિકોપ્ટર આપ્યા છે અને ચાર્ટર પ્લેન આપ્યા, જેથી કરીને આપણા મુખ્યમંત્રી દરેક જગ્યાએ જઈ અને અધિકારીઓને, જ્યાં અધિકારીઓ કામ ન કરતા હોય તો એને કામ કરાવડાવી શકે. પણ દુઃખદ વાત એ છે કે મુખ્યમંત્રી એ આપણા સૌના બનવાની જગ્યાએ માત્ર ને માત્ર કેટલાક મળતિયાઓના બચાવવાના જે કામગીરી કરે છે. મેં કાલે વિડીયો જોયો જેમાં મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીએ જે આપણી બહેનો સાથે, ગુજરાતની બહેનો સાથે જે વ્યવહાર કર્યો છે એ તમે કોઈ એજન્ડાથી આવ્યા છે. આ બહેનોને કોણ એજન્ડા આપવાના છે? એજન્ડા તો એમની દીકરીઓ ગુમાવી છે એને ખબર છે. જેમણે જેમણે આ ધરતી ઉપરથી જેણે સંતાનો ગુમાવ્યા છે એને ખબર છે રાત દિવસ એક કર કેમ થતા હશે એના દીકરીને દીકરા વગર. અને એ સરકારની, કોર્પોરેશનની બે જવાબદારીના કારણે, મિલીભગતના કારણે, ભ્રષ્ટાચારના કારણે આ દીકરા દીકરીઓએ જીવ ગુમાવ્યો. નાના ભૂલકા હોય, આપણા ગુજરાતમાં એ લોકોએ જન્મ લીધો એ જ એમની ભૂલ હતી કે આ ભ્રષ્ટ તંત્ર એમને ભરખી ગયો. અને ઉપરથી સામાન્ય પરિવારના આ તમે જુઓ અહીંયા એ જિંદગીથી માન કરીને 2% ભેગા કરે છે, એમને કોઈ ન્યાય નથી આપતું. મુખ્યમંત્રી તરીકે એમની જવાબદારી બને છે. રાજાશાહીમાં પણ રાજા જવાબદાર હતા, એમણે ખરેખર તો રાજીનામું આપી દેવું જોઈએ મુખ્યમંત્રી તરીકે ન્યાય ન અપાવી શકે. ભલે એનો ભાઈ બીજો આવે, બીજો નતો ત્રીજો આવે, પાર્ટી તો એમની જ હશે અત્યારે. પણ ગઈકાલે જે એમની સાથે વ્યવહાર કરવામાં આવ્યો પછીથી મેં અત્યારે એટલા માટે જ મળવા આવ્યો કે મને લાગ્યું હતું કે અમને પોલીસ હેરાન કરતી હશે, પોલીસ લઈ ગઈ હશે, પોલીસ ડિટેન કરશે, બીજા કાર્યક્રમો આવશે ત્યારે પોલીસ પાછા પહેરો ભરશે, આવું મને ખબર છે, કારણ કે ભાજપની આ તાનાશાહી છે. એટલે આજે હું પરિવારની ખબર કાઢવા આવ્યો છું. આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે નહીં માત્ર, પરંતુ આમના એક પરિવારના સભ્ય તરીકે, ગુજરાતના નાગરિક તરીકે હું અહીંયા આવ્યો છું. અને આમ આદમી પાર્ટી એમને લીગલ ટીમ સહયોગથી માંડીને જ્યાં પણ જરૂર પડે મેં એમને ખાતરી આપી છે. અમારી ટીમના નંબર પણ એમને આપીશ, જ્યારે જ્યારે જરૂર પડે એ મદદ અમે કરવા તૈયાર છીએ. કારણ કે આ આપણી ગુજરાતની દીકરી છે, આપણી દીકરી છે. સંતાનો ભલે એમના હોય પણ છે તો આપણા જ છે, આખા ગુજરાતના. મનુષ્ય ધર્મ તો આપણે પાળવો પડશે. એટલે આજે અહીંયા આજે મળ્યા છીએ, એમની આજે પણ લાગણી છે. મુખ્યમંત્રીએ જે વર્તન કર્યું એ વર્તન ખરેખર દુઃખદાયક હતું. મુખ્યમંત્રીએ માફી માંગવી જોઈએ. નરેન્દ્રભાઈ જે કહેતા હતા તો નરેન્દ્રભાઈએ આ મુદ્દામાં ધ્યાન આપવી જોઈએ અને મુખ્યમંત્રીને ઠપકો આપવો જોઈએ. કોઈ પણ બેન દીકરી, માતા દીકરીઓ, બહેનો, તક્ષશિલા કાંડમાં ન્યાય નથી મળ્યો, એ લોકો હરણીકાંડમાં ન્યાય નથી મળ્યો, આપણે જોઈ લીધું.
રાજકોટમાં પણ હજી અગ્નિકાંડમાં ન્યાય નથી મળ્યો, મોરબીના બ્રિજકાંડમાં ન્યાય નથી મળ્યો, ભાજપના રાજમાં ન્યાય મળતો નથી, હકીકત છે. ઉપરથી મુખ્યમંત્રી એવું કીધું કે એજન્ડા સાથે આવ્યા છો, ધમકાવ્યા. પોલીસે અમને બબે ચાર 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 કલાકને 5 કલાક સુધી આ બહેનોને બેસાડી રાખ્યા. ખબર કોઈ પૂછવાનો આવે અને મીડિયા ન મળે એના માટે ધ્યાન રાખવા માંગે, ભાઈ એવું શું કામ કરો છો તમે? ત્રણે ત્રણને કહી દો કે 40-40 લાખ રૂપિયા જે આપવાના છે આપી દે, અને જે વિનોદ રાવ અને જેટલા પણ અધિકારીઓ છે, જે જવાબદારો છે એને એની સામે એફઆઈઆર થાય. પ્રમોશનો કેમ આપવામાં આવે છે? તો દીકરી તો પાછી નહીં જ આવી શકવાની, આપણે ખબર છે, કોઈ પણ મુખ્યમંત્રીઓ નહીં આવી શકે, પણ ન્યાય તો અપાવી શકે ને. મુખ્યમંત્રી મળે છે તોય પાછો એમ કહે છે કે તમને વકીલની, સરકારી વકીલની જરૂરત હોય તો અમે આપીશું તમને, હાઈકોર્ટમાં કેસ ચાલે છે, હાઈકોર્ટમાં કેસ ચાલે છે, તમે એફઆઈઆરમાં નામ છે તો કરો, તમને કોણ રોકે છે? તમે તમારો દીકરો તમારી દીકરી હોત તો? આજે ગુજરાતના ગરીબ છે એ મરી જાય એટલું કોઈ વેલ્યુ નહીં. એટલે આ ખૂબ જ દુઃખદ છે. આપણા ગુજરાતના તમામ માતા બહેનો દીકરીઓ માટે પણ શરમજનક વાત છે. આજે આ રોશનીબેન છે, કાલે તમારી મારી પણ દીકરી હોઈ શકે છે. એટલે બધા ગુજરાતની માતા બહેન દીકરીઓને પણ મારી વાની વિનંતી છે, ભાજપના મહિલા મોરચાના બહેનોને પણ વિનંતી છે, કાલે તમારી સાથે પણ આવું જ બનશે, આવું જ બનશે. જો તમે આ આપણી દીકરી માટે ન્યાયમાં તમે ઊભા નહીં હોય તો તમે જોયું હશે ત્યાં અમરેલીમાં પણ બેન દીકરીને તમે વરઘોડા કાઢ્યા હતા. એટલે આ ભાજપ સરકારમાં માત્ર ઉદ્યોગપતિઓનો ચાલે છે, માત્ર કેટલાક ભાજપના ઉચ્ચ નેતાઓનો ચાલે છે, બાકી પ્રજાનો કોઈ જ નથી. કોન્ટ્રાક્ટર, સરકારી જે પદાધિકારીઓ છે, મેયર, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનો, એ બધા કોન્ટ્રાક્ટરો છે એ અને અધિકારીઓ છે એ અને મંત્રી સુધી જવાબદાર છે અને એની સામે પગલાં લેવા જોઈએ એવી અમારી પણ માંગણી છે. અને અમે આપમાં જે પરિવાર છે એમની સાથે છીએ જ્યાં પણ જરૂર પડશે, કારણ કે સ્વાભાવિક છે કે સત્તા તો અત્યારે ભાજપ પાસે છે, એટલે નિર્ણયો એને લેવાના છે. જે ચૂક કરે તો વિપક્ષની જવાબદારી આવે છે, જે અમે નિભાવી રહ્યા છીએ કે ચૂક છે. મુખ્યમંત્રી આવું બેહુદું વર્તન ના કરવું જોઈએ, એમણે ગુજરાતની જનતાની માતાબેન દીકરીઓની માફી માંગવી જોઈએ. બીજું, પોલીસ અધિકારીઓ હંમેશા ધ્યાન રાખવું જોઈએ, દમન ના કરવું જોઈએ. એમના પણ દીકરા દીકરી જોડે થશે ત્યારે કોઈ ડીઆઈજીની કે પોલીસ કમિશનરની દીકરી સાથે આવું થશે, ન્યાય મળશે ત્યારે નહીં મળે ત્યારે? તો તમારે આ દીકરી આપણા સૌની છે અને આપણી સૌની જવાબદારી છે ન્યાય અપાવવા માટે. એટલે ગુજરાતની માતાબેન દીકરીઓએ પણ આ મુદ્દે હામી ભરવી જોઈએ અને આમને સાથ આપવો જોઈએ એવું મારી વિનંતી છે.
પોતે ઘણીવાર
એટલે પ્રધાનમંત્રીને પણ હું વિનંતી કરીશ, તમામ ભાજપની બહેનોને, બરોડાની બહેનોને ખાસ વિનંતી કરીશ કે તમામ જે ભાજપને મત આપે છે, જેણે મત આપ્યો છે, એ પણ આમાં ક્યાંક ને ક્યાંક પાપના ભાગીદાર છે. ન્યાય અપાવવાની આપણી તક મળી છે, આ દીકરી સાથે સૌ ઊભા રહે. એટલે આ દુઃખદ છે. પ્રધાનમંત્રીને હું પત્ર લખી અને હું પણ માંગ કરીશ કે અહીંની વ્યવસ્થા તંત્રને અહીંયા જે મંત્રી મુખ્યમંત્રી તમે રાખ્યા છે એ માત્ર ને માત્ર પ્રોટોકોલ એને પડી છે, પ્રોટોકોલની પ્રજાના જે દીકરા દીકરી મૃત્યુ પામ્યા છે એના ન્યાયની નથી પડી.
ઉજવનભાઈ, વડોદરા પોલીસને કેસરી સાડી પહેરે એ નથી ગમતું, એવું પૂછતા હતા કે આ કેસરી સાડી ક્યાંથી લાવ્યા?
એવું કહેતા હતા.
વિચાર કરો તમે, કેસરિયા કેસરિયા કરી અને સત્તા ઉપર આવ્યા ભાજપવાળા, ગાય માતા ગાય માતા કરીને સત્તા ઉપર આવ્યા, એ પણ ગમતા નથી. એટલે મેં કીધું ને કે ભાજપ છે ને કોઈની નથી, માત્ર ઉદ્યોગપતિઓ અને પોતાની મિલકતો અને વધારવા માટે ભાજપને સંપત્તિ ગુજરાતની અને સત્તા, આ બેમાં જ રસ છે. પ્રજાને ન્યાય મળે એમાં રસ નથી. અને હું પણ ખોટો હોય તો હું પણ માફી માંગી લઉં. ચાલો, હું એમ કહું છું, આજે હું પણ માફી માંગવા તૈયાર છું જો હું ખોટો હોઉં તો. મુખ્યમંત્રી ખરેખર માફી તો માંગવી જોઈએ કે બહેનો સાથે જે અભદ્ર વ્યવહાર થયો માફી માંગુ છું. ફરીથી આમને ગાંધીનગર બોલાવવા જોઈએ, તમામ અધિકારીઓને બોલાવવા જોઈએ. એમનો જે ઉદ્યોગપતિઓમાં કેસ ચાલે છે પેલા ફિક્સ પેમાં, ત્યારે તો સારા વકીલ રાખે છે, તો એવા વકીલો રખાવા જોઈએ, એમને બોલાવવા જોઈએ, આ તમામ પરિવારોને બોલાવવા જોઈએ અને મુખ્યમંત્રી આમની સાથે મિટિંગ કરી ન્યાય અપાવવું જોઈએ. હું તો એમ કહું છું મુખ્યમંત્રીને કે તમે આ કરીને હું તમને અભિનંદન આપીશ ભાઈ, આ બહેનોએ અભિનંદન આપશે. અહીંયા કઈ રાજનીતિ કરવા માટે નથી આવ્યા, અહીંયા ન્યાય અપાવવા માટે આવ્યા છે ને તમારી જવાબદારી છે કે તમે ન્યાય અપાવો. તમે ન્યાય અપાવો તો તમને ગમશે. બાકી પોલીસને આગળ કરીને તો હું તો એમ કહું છું એ કાયરોના કામ છે કે પોલીસને આગળ કરીને તમે, અંગ્રેજો આ જ કરતા હતા. એ કંઈ સારા માટેનું કામ નથી કે પોલીસને એમ કે તમે મારો, એ તો પોલીસ ધારે તો અમને પાછા ઉપાડીને બે કેસ ખોટાય કરી નાખે. પ્રજાને દબાવવું તો બહુ ઇઝી હોય છે, પ્રજાને ન્યાય અપાવવું અઘરું હોય છે.
અચ્છા, આ ગાંધીનગર આ લોકો મળવા ગયા હતા મુખ્યમંત્રીને, પણ એમની સામે જોયું પણ નથી ને એમને બેસાડી રાખવામાં આવ્યા. આ તો પછી આ ન્યાય ક્યારે મળશે આ લોકો?
અચ્છા, એકવાર મળવા ગયા હતા તમે ગૃહમંત્રીને? એટલે અધિકારીઓને એ મળવા ગયેલા. પણ મેં જો હું હજી પણ કહું છું મુખ્યમંત્રી કદાચ એને નહીં ખબર હોય કે આ લોકોને હજી ન્યાય નથી મળ્યો, એમણે એને ખબર પાડી. હું તો એમ કહું છું ન માત્ર હરણીકાંડ, તક્ષશિલાકાંડથી માંડીને તમામ જેટલા પણ જે ગુના બન્યા છે એના પરિવારજનો, પીડિત પરિવારોને મળે અને એમને ન્યાય અપાવવા માટે હામી ભરે. મુખ્યમંત્રીનું આ જ કામ છે. ફરીથી એમની વાહવાહી થઈ જશે, ફરીથી આપણે બધા એને અભિનંદન આપીશું. પણ કરે તો ખરું, કોઈ મળતું જ નથી, કોઈ પૂછતું જ નથી. આ કોઈ મોટા ઉદ્યોગપતિની દીકરી હોત તો મુખ્યમંત્રી ફોનથી કોને આદેશ કરશે? અને કોઈ મુખ્યમંત્રીની મોટા ઉદ્યોગપતિની દીકરી હોત તો આ કમિશનરની તાકાત છે કે એમને બેસાડી રાખે 5 કલાક?